કરે ને એ વિના મુખથી કરે છે.
અરે અરે અરે
વિના જગ્યાએ બોલે, વિનય આંખે જોવે, વિના કોને સાંભળે. રામાયણ એમ કે છે, કર બિન કરત નૈન બિન દેખત. મારો રામ કેવો છે ને એ તમને કહું છું ભાવ. એક વખત મહારાજા જનકજીએ સ્વયંવર રચ્યો સીતા માતાનો, અને એવો ધનુષ ભંગ કરે ને એને સીતાજી જયમાળા પહેરાવે. જે અત્યારે ધનુષ ભંગ કરે ને એને ભક્તિરૂપી સીતા જયમાળા પહેરાવે, આમ બીજું કોઈ પહેરાવતો
નથી
અત્યારે. પણ તમને ખબર નથી શું કને ધનુષ કહેવરાય, કને શું કહેવરાય એ ખબર મહાપુરુષ એ વખતે વખત ભગવાન રામજી ધનુષ ભંગ કર્યો બાપ, માતાજી જય માળા પહેરાવી અને પછી દશરથજીએ મહારાજા દશરથજી ઉપર લગન લસીન પછી પત્ર લખ્યો કે હવે જોન લઈને આવો તમે.
નથી.
અને જોન લઈને આયા જ્યારે ખુશી ખુશી થઈ ગયા બંને મહાપુરુષો. પેલું રઘુકુળ રીત સદા ચલાઈ પ્રાણ જાયરો
વચન ન જાય.
આ મહિમા આર્યો એ છે. અને એ જ્યારે રામ ભગવાન વેદી રચી એટલે જનકજીને ભાવ થયો કે મારા નાના ભાઈ કુશ ધ્વજની ત્રણ દીકરીઓ છે. તો ગુરુજી એના એમના ગુરુજીને પૂછ્યું કે કદાચ મહારાજા મોને તો આ ત્રણે દીકરીઓ, આ સીતાજી તો પૈડામાંના છે અને આ ત્રણ એને ચાર દીકરા છે, તો મારા ભેગું ભેગું બધું થઈ જાય.
અરે
એટલે કે હારો તારે હું ગુરુજીને પૂછ્યું, એના એના ગુરુ વશિષ્ઠજી હતા, એમને જ્યારે પૂછ્યું કે મહારાજા આવું વિચાર્યું છે, તો એમને કીધું કે ઉત્તમ છે, હું મહારાજા દશરથજીને કહું. વશિષ્ઠજી મહારાજ કીધું કે હે રાજન, આ મહારાજાનું આવું એક ભાવ છે, બોલો તમારો શું વિચાર છે? તો મહા કે એમને કીધું કે અમારે તો આવો હગો મળવા દુર્લભ છે. સજ્જન સમો વિચારીએ આપણા કુળની રીત, બરોબરિયાથી કરીએ વિવાહ વેર ને પ્રીત. બરોબર ના હોય ને ખાલી પૈસા વાળા ના ખોલતા.
અરે
ખાલી અમેરિકા કે ઇંગ્લેન્ડ રહે છે એમ નહીં, મહાપુરુષે હાટકું જોજો, હાટકું ન કે એક મહાત્માએ તપ કરીને હાટકું ન જોયું કે વાઘનું હજીવન કર્યું, ગળે બેઠો બાપ.
આ રીતિ વાત પહેલી તમારી વર્તમાનની છે. બધી વાતો કરે છે કે કોઈ નથી ને માં તો ખાવાય ન જોવે, પીવાય જોવે ને પહેરવાય, અને હોય કદી ના ખવારી હોત તો.
આહો.
પણ આખે આખો નારાયણ છે બાપ, જે કોઈ ધરે એ એ છે બાપ. જો તમે કહો છો પણ કોઈ ગાડીને તો પેટ્રોલ જોશે કે નહીં જોવે?
અરે
એ તો ભગવાન કૃષ્ણજી ગુરુજીને જમાડવા મોકલ્યા અષ્ટપટરાણીઓને, તે દાડે કહીને આયા હતા કે બાપુ અમારે જવું શી ગયા યમુનામાં ભરપૂર છે, તો કહેજો કે અમારા ગુરુ સદાય ઉપવાસી છે.
જય હો.
કો બોલો આટલોનું ભોજન જમ્યા તોય ઉપવાસી છે. અને કૃષ્ણ પરમાત્માએ કહ્યું કે જો માતાજીને કહેજો કે અમારા ભગવાન કૃષ્ણ સદાયના માટે બ્રહ્મચારી છે અને તું માગ આપજે, તારે માર્ગ આપી દીધો, તારે તો એની ટ્યુબ લાઈટ ઉપડી બાપ.
બ્રહ્મચારી. અરે બાપા. અરે
અરે અરે
હો.
ભગવાનને ખબર હતી કે મારા સંગમાં રહેશે ને પછી ભાવમાંથી છૂટતો નથી અને ફેર ગર્ભવાસ થશે તો મારો સંગ લજવાય. માટે એમને ભૂખ જગાડવા માટે શું કર્યું? ભગવાને યુક્તિ કરી કે ગુરુ મહારાજને પ્રસાદ આપવા દો. અને એવી વર્ષા વર્ષી ને બાપ તે યમુનાજી બસ ભરપૂર હદ મૂકી દે, એટલી બધી તરંગો ઉછાળે મહાસાગરને મળવા. અહીં જઈને ઉભો રહ્યો, જાવું છે રીતે પાછા વળે ભગવાન બહાર ગયા હતા. તમે ભગવાન કને કહો છો? આ ઉઠા છે ને
અરે બાપા, હરે.
મહાપુરુષે આ દેહ એ ભગવાન નહીં, એ મહાપુરુષે કીધું છે, એ તો ભગવાને કહે છે ગીતામાં કે આ લોકો મૂળ લોકો મને દેહવાળો માન્યો છે, તો તમે શી રીતે કૃષ્ણને એમ કહો છો કે આવો છો કે આવો છો?
અરે હા બાપા.
તમે રામને શી રીતે કઈ કહો છો? તમે તમારા પાસે એવું શું પ્રમાણ છે? મહાપુરુષે તે દિવસે ચોખ્ખું કરેલું છે. જે તમે કહો છો એ તો એ અનાદિનો આવે છે, એ આ બધા ભણ્યા એ તો અનાદિની વિદ્યા છે, એ હેડી આવે છે.
અરે બાપા.
કોઈ હોય કોઈને પેદા કરી
નથી.
નથી.
જમ છે તેમ પોણી એ પવન તે જે કોઈ છે એ અનાદિનો આ તમને આપે છે ભગવાન. બીજું શું? તું આટલો બધો એ વખત પછી મહાપુરુષો નો મંગળ વર્ત્યો ચારોનો, અને હમ હમી મોડવાની દીકરીઓ અને જોન પક્ષની દીકરીઓ ગોણો ગાવા માંડી
હા હા.
કે અમારું તો ભગવાન છે ને, એને નેત્ર નહીં કરણ, એને ભૂજા નહીં ચરણ, એને એકે નહીં વ્રણ.
ઓહો.
આવું ગાયું ને એટલે તો મોડવા વાળી કીધી દીકરીઓ હતી ને કે આપણો મહારાજા ઠગાઈ ગયો.
હો.
આવી દીકરી સીતાજી જેવા અને આવા ઓશો નથી, હાથ નથી, પગ નથી ને ઓના હાથી પરણાયો.
હા
તો બોલો બધા ગભરાઈ ગયો. અને આમ એટલી બધી ગાવામાં થઈને મહારાજાએ શું કર્યું? અને આવો વ્યવહાર ચો છે ખોલ્યો?
હા
બધાને હોભળે પણ હું બોલે કોણ? પણ લક્ષ્મણજીને ના રહેવાનું, બેઠા હતા પણ લગ્ન કરવા બેઠા તોય
અરે બાપા અરે
શું વારંવાર બોલ બોલ કરો છો? અમાર તો અમારા મહારાજા ઠગાઈ ગયો, ઠગાઈ ગયો, છેતરાઈ ગયો. શું તમારો મહારાજા છેતરાઈ ગયો છે? આમ પાવરથી બોલે, આવો
લક્ષ્મણ
પાવરથી બોલજો.
જય હો.
એટલે પાવર એટલે હાથથી બોલજો, જૂઠું ના બોલતા.
હા.
ઓય એને આમ હાથું બોલે એને પાવર કહેવરાય, જૂઠું બોલે એને શું કહેવરાય?
પાવર કેવાય.
આ તો અહીંયા માંથી આમ પાવર બતાવો.
અરે
અમાર ભોળો બાપ એટલે ભગવાન બેઠેલા છે. ભગવાનને તો અંતરથી આનંદ હતો. લક્ષ્મણજી પૂછ્યું કે તમારો મહારાજા કોણ? તમારા મહારાજા છેતરાઈ ગયા, તમારા મહારાજા કોણ છે? કે અમારા મહારાજા વિદેહી જનક.
અરે.
વાહ બાપા વાહ
અને કે આ કે અમારા મહારાજા જનકની આ વિદેહી સીતા છે, એ વિદેહી છે. તો કે તમારો રાજા વિદેહી, એમની પુત્રી વિદેહી, તો અમારો રોમ ચોથી દેહ વાળો છે, એ વિદેહી છે.
અરે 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 બાપુ.
વાહ બાપા વાહ, જય હો.
આ રી મહિમા આજે અનાદિની આવે છે બાપ. પણ કોઈને પરણવું નથી, બારે બારે કોર્ટ કોર્ટ મેરેજ કરી લેવા છે. ઓયને ચોથી આ રોમ દેખાય વિદેહી એમ પૂછું. આ લખણથી પરણાય છે, કાગળીએ પરણાય છે એમ પૂછું છું. ખબર નથી કે શું કરવાનું છે આ બાપ. મહાન ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચાર મંગળ વર્તવા માટે આ મનુષ્ય દેહ મળ્યો છે.
અરે.
એમનેમ ખાલી બક બક હું કરવા કરો છો? એને રાત દાડો અવળા રવાડે ના તરો. તમારી ધારા મહાપુરુષે કીધેલું છે કે આપણા કુળની રીત પ્રમાણે હેડવું પડે. તો તમે તો રઘુકુળના, તમારા તો વચન વિવેકી જે હોય નરના નાર પાનબાઈ તેને બ્રહ્માદિક લાગે પાય. સદગુરુ વચનના તમે થાઓ અધિકારી, મહા અધિકારી છો.
અરે
આ વાત ઉપર તમે ચાલો અને એ બાપા એ વીર પાવર તમારા પહાડો હોવો અશક્ય પણ શક્ય થાય થાય ને એમ મહાપુરુષ.
થાય.
અમારે એક દરબાર હતા, જો અહીં આવે ને તો અહીંયા લોકોને હટી જવું પડે, પાવર વાળા અડધી પીને આવે એટલે બધું. એક ગુરુમુખી બેઠો બેઠો બકરો ચારતો, આ એનો તો જે ધંધો ને નિજ ધંધામાં લાજ ના જોઈએ. જો લાજ રાખો તો ઘર ગામ ખોઈએ. કોઈ દાડો જોજો ભગત થઈને બધા ગાભા રૂમાલિયા નસી નસી ફરવા માંગતા હોય, મજૂરી કરજો એમ પૂછું. નિજ ધંધામાં લાજ ના જોઈએ.
અરે
આપણે ભેંસો રાખતા હોય તો ભેંસો, ગાયો અને ખેતી વાડીએ હોય તો વાડીએ, નોકરી કરતા હોય તો નોકરી, જે કોઈ કરતા હોય પણ એમાં લાજ ના હોય તો કે હવે આમાં આયા છે હું ગાયોના પોયલા ઉપાડું છું,
અરે બાપા.
એવો કોઈ દાડો ના કરતા.
અરે
તમે આચાર્ય થઈને હજુ તો કામ કરો છો, શું તાર ચોરીઓ કરે? નાના ચોરીઓ કરે એમ કહું છું. આ આવા આવી બુદ્ધિઓ આલે છે. મહાપુરુષે કીધેલું છે, કર્મ પ્રધાન વિશ્વે કર રાખા જીન્હે જૈસા કર્મ કિયા એસા ફળ.
ચાકા.
તમારે આ કર્મ ભૂમિ છે, બીજી બધી યોનિઓ ભોગ ભૂમિ છે, એક આ મનુષ્ય અવતાર જ કર્મ ભૂમિ છે, બીજો નહીં.
અરે
શું કહેતો હતો આગળ? હા, તમારી યાદ તો રહ્યું, દરબાર થાય છે, હારી રહી ગયા. આમ કરીને આવે ખબર ધાર્યું વાડીથી આવો અને પેલા બોલ્યા કે કે એ મગન્યા શું કરે છે તું? કે બોટો આવ્યો છું. આહાડ મહિનામાં બોલ્યો આપણું કે અમારે શું તો છે કે કેરીઓ આ જનાવર ના ખાઈ જો એટલા માટે કે ચો છે કે આ જુઓ કે આ પોદળે પોદળે કેરીઓ છે. પેલા તો આમ તાકે કે દેખાતી નથી કે તમને ના દેખો એમાં હું કરું?
આ પત્તે પત્તે જોઈ જુઓ પેલી ચિઠ્ઠી વળગી છે જોજો. એ પણ કે કે છે એ કે સનન હું કે તમને તમારે ભાળતા નથી, તમે એને ભાળો એમાં હું શું કરું? અને તાકડે ગજાનંદજી બાપુ હતા ને એ બેઠેલા ત્યાં તો પેલું પડતું બધું નોસીને જવું પડે ને.
હા.
કે બાપુ જય ગુરુ મહારાજ. કે બાપુ હું આવતો હતો ને એક પેલો બકરો ચાલતો હતો ને, એને મેં કીધું શું કર્યું છે? એટલે કે કે હું આપણે જે ઓબોટો છે કે કે આઠ મહિનામાં તો ઓબા વૈશાખમાં વેડોળ હતા. તો પણ કે આ તો પોદળે પોદળે કેરી છે એ કે કે કયો અને અને હું તો આખું તો મને જ દેખાતી કે એ કહેતો તો સાચું છે. હું એનો પાવર
ઉતરી ગયો.
અને વાત સાચી છે. મહાપુરુષે કીધેલું છે કે આ તો લેબડે નારિયેળ લાવે એવા સંત છે બાપ. આરી મહિમા આરી સેવા, અને એવા ચોક્કસ છે, એમાં કોઈ સંખ્યા છે માટે કરીને આવો જે પરમાત્મા આ બધું વિદેશ સ્વરૂપ છે.
નથી.
આ દરેક આ બહેનો બેઠા ને એના ગળાની અંદર હોનાની ચેનીઓ છે, કોઈને હોનાની કંઠીઓ છે, હોનાના હાર છે. આ હાર છે, આ તમારો કંઠીઓ છે કે જે ચેનીઓ છે, દોરા પહેરેલા છે, એ તો તમારી માન્યતા છે કે નરવું હોનું છે.
અરે બાપા, જય હો. હોનું હોનું.
પણ જેની દ્રષ્ટિ ઘાટ ઉપર છે ને એને હોનું દેખાતો.
નથી.
અરે મનનો મેલ રે મૂકીને માર્ગ ચાલી,
એક મનનો મેલ રે મૂકીને માર્ગ ચાલી.
કે આ તો સુરાપુરાનો છે કામ, આ તો સુરાપુરાનો છે કામ, મનનો મેલ રે મૂકીને માર્ગ ચાલી.
આ તો સુરા પુરાનો સકામ, આ તો
સુરાપુરાનો છે કામ, મનનો
મેલ રે મૂકીને માર્ગ ચાલી.
કે ઘાટે ઉતર્યા છે પ્રગટ પરમાત્મા,
માત ઘાટે ઉતર્યા છે પ્રગટ પરમાત્મા.
કે ઘાટે ઉતર્યા છે પ્રગટ માત
અમા કે ઘાટે ઉતર્યા છે પ્રગટ પરમાત્મા.
કે રૂપમાં ખેલી રહ્યો છે આરોપ, રૂપમાં ખેલી રહ્યો છે આરોપ મનનો મેલ રે મૂકીને માર્ગ ચાલી,
કે રૂપમાં
ખેલી
રહ્યો છે આરોપ, રૂપમાં ખેલી રહ્યો છે આરોપ મનનો મેલ રે મૂકીને માર્ગ ચાલી.
મનનો મેલ શું છે? અમારે ગાયો છે, અમારે એ ગાય વિયોણી એ અમારે જસુબા હતા તે કે રાતના બાર વાગે ગાય વિયોણ, એટલે કાયમ બે આખી રાત ઉજાગરા જેવું જોવું પડે, પણ વિયાણી ને એટલે એનો સંતોષ થઈ ગયો. વાસળી આવી કે જે આવ્યું હોય કોઈ બોને જે ઘાટ કર્યો હોય આપે. પછી હું આવી જઈશ કે હાય વિયાઈ છે. હવારે ઉઠ્યા, બારના સો થયા, સો કલાક થયા, કોઈ વિયાણી એનાથી લાલ થઈ ગયા. કેમ મેલ નથી પડ્યો, ચોખી ના કહેવાય.
અરે બાપા.
છ કલાક થયા, બીજા કલાક સો કલાક થયા. ડોક્ટરને ફોન કર્યો કે ચોવીસ કલાક થવા દે,
હો હો.
ચોવીસ કલાક.